હવે આપણે સોમદાસ મહારાજને રોને એમને પણ વિનંતી કરા, બહુ એમના અનુસય અનુમાન એમના મુખે ભજન સત્સંગ પીરસે એવા સોમદાસ મહારાજ. વાહ ભાઈ વાહ. પેલું કરવાનું જોશે. થોડી માથે બેસી તો ઈસ્ટર્ન પડકની હાથ લગાડે થોડી તો આપણે.
12:41.
એટલે 2 લીટર આવે ને ચાલુ થઈ જાય. હા, ચાલુ છે.
સદગુરુ ભગવાન કી જય. પધારેલા હરિગુરુ સંતોની જય. મહારાજો, સંત સપૂત ને તુંબડા અને આ ત્રણ નો એક સ્વભાવ. આ તારે ખરા પણ મળે નહીં જેનો તારા ઉપર ભાવ. સંત બડા પરમારુથી અને શીતળ જા કોયા તેજ કરે પણ તપે નહીં. ગુરુદેવ અપના રંગ. હલ સંતો મહાપુરુષે હાલ તો આપણને લગભગ હમી હોજથી મોજ કરાઈ છે, કારણ કે અમારે વારાથી સમરદાસ મહારાજ એમનો લટકો, એમની બોલવાની ભાષા દરેકને ગમે. અમારે વેણરામ મહારાજે પણ મોજ કરાઈ અને દયારામ મહારાજે અમારે મોજીલા જ છે, ગમે તેવી રીતના ભલે મરચીનો વાગે કે થરથરિયા ના વાગે, એ પણ મોજીલા જ છે. કેમ કે અમારે તો વર્ષોનો, ઘણા વર્ષોનો પરિચય છે. સંત હાલ બધી વાતો કરી કે સંત સપૂતને તુંબડા ત્રણનો એક સ્વભાવ, તારે ખરા પણ બોલે નહીં જેનો તારા ઉપર ભાવ.
વાગે સરકારી એરી પેલા વાગે ગિટારમાં
સંતોનો સ્વભાવ એવો છે કે જે અમાને ગુરુ મહારાજે જે આપ્યું છે ને,
ખબર પડે સાઉન્ડ કેટલું છે
શાંતિ રાખજો, એ બીજાને પણ મળવું જોઈએ. કારણ કે શિક્ષક
વાગે પણ એનો અવાજ
પોતે બની ગયો, પણ એ જો બીજાની હાળિયા ના ભણાવે તો બીજા શિક્ષક બને નહીં. એમ આ મહાપુરુષો છે ને શિક્ષક તરીકે છે, એટલે આપણને બધાને શિક્ષણ આલે છે.
સરકારી.
અને સંત બડા પરમાર્થી ચમકીધા. સર્વર તરવર સંત સરોવર તરવર ચોથા વર્ષંતા મેઘ, પરમારથને કારણે આ ચારોય ધરિયા દેહ. સરોવર પરમાથી ખરું, પણ કદાચ આપણે જળની જરૂર જો પડે ને તો આપણે ચાલીને ત્યાં જવું પડે. તરવર એ પરમાર્થી છે, એ તડકે બળે છે ને આપણને સોયલો આલે છે, પણ છતાંય અહીંયા આપણે જવું પડે. અને સંત તમે જો બોલાવો ત્યાં આવે. સંત છે ફરતું તીરથ છે, કારણ કે તમે ગમે ત્યાં બોલાવો તો સંત આવી અને એમની એ ફરજ બજાવે છે.
કારણ અને એમાં સંતોને તો ખરેખર તો ગુરુ મહારાજની દયા છે જ, પણ મને એક ભાઈએ પૂછ્યું કે તમે આ રોજે રોજ આ ઉજાગરા કરો છો, તમે નડતું નથી કોઈ? મેં કીધું અમે ઉજાગરા નથી કરતા, અમે જાગરણ કરે છે. ઉજાગરા કરે એ નડે, અમે તો જાગરણ કરે છે, ઉજાગરા નથી કરતા, હરિના નામના જાગરણ કરે છે. કારણ કે રાધાજીને એક વખત સંશય થયો, કૃષ્ણ ભગવાનને પૂછ્યું, પ્રભુ તોબા પિત્તળ માટી મંજન જળકા મંજન વાહ, રાધે પૂછે કૃષ્ણને મનકા મંજન ક્યાં? તારે કૃષ્ણે કીધું કે વાત સાચી તમારી, પણ તોબા પિત્તળનું જો વાસણ મેલું થયું હોય ને તો માટીથી મોજવાથી ઉજળું થઈ જાય. જળના ઉપર ગમે તેટલો વાળો પડ્યો હોય પણ એક બાજુથી પવન આવે ને તો એને એકારે લઈ જાય, ચોખ્ખું થઈ જાય. પણ મનનું કારણ જો મનને મોજવું હોય તો આવા સંતોના શરણે જવું પડે, સંતોના શબ્દો કાયમ ગ્રહણ કરવા પડે તો મનનું મંજન થાય. એટલે કીધું અમે તો બીજાનું તો ઉજળું થવું હોય તો થાય, પણ અમે અમારું ઉજળું કરવા મથા થાય. આ કાયમ થશે એ અમારું ઉજળું રે, અમારું મેલું ના થાય, એટલા માટે અમે આ જાગરણ કરી રહ્યા હતા. બીજાનું તો જે થવું છે એ થશે, કારણ કે ભાગ્ય વિના મિલે નહીં ભલી વસ્તુ કા ભોગ. ઓબે હવે કેરીઓ ને કાગડાને થાય રોગ. કાગડો કોઈ દાડો કેરી ના ખાઈ ગયે, એ બરાબર કેરી પાકવાનો ટાઈમ થાય ને એટલે એને શોખમાં ખટાશાનો રોગ આવે, એ કેરી ખાઈ જ ના. એક ઠીક છે, એ દ્રષ્ટાંત છે, પણ આપણે માણસ કદાચ કાયમ કદાચ ભજનમાં બે હતા હોય, સત્સંગ વાપરતા હોય, ભજન વાપરતા હોય, અમુક સંત સારું બોલ્યા હતા, અમુક ભગત બહુ મસ્ત વાણી ગાયા હતા, પણ એનો શબ્દ કોઈ આપણા કોને જો ના ઉતરે તો એટલે ઘડી આપણે એવી દશા છે કાગડા જેવી. દ્રષ્ટાંત ગમે તે હોય પણ હોય આપણા ઉપર બધું. એક નિરંત બાપુ વાણી બોલ્યા છે, હમ હે યોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હું પારા, નામ રૂપ ગુણ નહીં હમારે કબહુ ના ધર્મ મેં અવતારા. હમસે બ્રહ્મ ઓર બ્રહ્મ સે માયા, માયા હે સબ સંસારા, ઇસ વિધ હમ હે હમ હે સબ મેં, આ તો બીજ વૃક્ષ કપે વિસ્તારા. બધું અહીંથી જ ઊભો થાય છે કે હમસે બ્રહ્મ અને બ્રહ્મ સે માયા, આપણા પાસેથી જ ઊભું થાય છે. જે કરવું હોય તે, જે બાજુ આપણે વળવું હોય એ બાજુ આ સંતો તો બધું આપણને સાચું જ કહેતા હોય છે, પણ આપણી મતિ હોવી જોઈએ. અને ખરેખર એ દ્રષ્ટિ ના મળી હોય ત્યાર સુધી આપણને સમજાય પણ નહીં.
એ મન ચડ્યું, એ મન ચડ્યું છે 84 ના ચાકડે રે. એ નવજી ઘાત ગમજીને કાકડે રે. એ મન ચડ્યું છે 84 ના ચાકડે રે. ઘણા લેવાને લાલચ કરી માકડે રે. ઘણા લેવાને લાલચ કરી માકડે રે. એ હાથ ઘાલો ગાગર મુખ સાંકડે રે. એ હાથ ઘાલો ગાગર મુખ સાંકડે રે. એ મન ચડ્યું છે 84 ના ચાકડે રે. આશા રાખીને પોપટ બેઠો આકડે રે. હે આશા રાખીને પોપટ બેઠો આકડે રે. એ ધૂર ઉડ્યો નિરાશ થયો આકડે રે. એ ધૂર ઉડ્યો નિરાશ ભળો આકડે રે. એ મન ચડ્યું છે 84 ના ચાકડે રે.
એ સરપ વીંટાયો ચંદન ને લાકડે રે. આ સરપ વીંટાયો ચંદન ને લાકડે રે. એ તો એ મુખે શીતળતા ન સાંપડે રે. એ તો એ મુખે શીતળતા ન સાંપડે રે. એ મન ચડ્યું છે ચોરાસીના ચાકડે રે. ગુરુ ગોવિંદ જેવા જને સાંપડે રે. આ ગુરુ ગોવિંદ જેવા જને સાંપડે રે. એ તો નાવે ચોરાસીના વોકડે રે. એ તો નાવે ચોરાસીના વોકડે રે. મન ચડ્યું છે ચોરાસીના ચાકડે રે. એ કહ્યો રાજા કરીને બાબુ રાકડે રે. આ કહ્યું રાજા કરીને બાબુ રાકડે રે. એ હરિ દર્શાવ્યા મુને ગુરુ ફાકડે રે. એ હરિ દર્શાવ્યા મુને ગુરુ ફાકડે રે. એ મન ચડ્યું છે 84ના ચાકડે રે. સદગુરુ ભગવાન. આ બધું આ કારણ જ બધું શેનું છે? આ મનનો. મન ચડ્યું 84ના ચાકડે, નવ દીઠા ત્રિકમજીને ત્રાકડે, ચણા લેવા લાલચ કરી મોકળે, બે હાથ ગાલી દીધા. કડામ ચણા ભાળ્યા ને એટલે વાંદરાને ખબર પડી કે ચણા છે, લેવા જ ખાવા છે લઈ, પણ બે હાથ ગાલ્યા. હવે મોઢું હતું હોકડું, બે હાથ ગાલ્યા, મુઠ્ઠીઓ ભરી, હવે બહાર નીકળે ખરા? એટલે સંતોએ કીધું, અરે ઘડામાં તો હાથ ખાલી આ મુઠ્ઠી ભરી જાય, પણ ખાલી હાથ કર્યા વિના એ નીકળે ના બાર વોક કોનો કહેવાય. ખાલી હાથ કર્યા વગર બહાર ના નીકળે, પણ તેની લેવાની પેર જો હોય. પોપટને થયું પેલા આકડી આકોલા ભાળ્યા ને એટલે કે કેરીઓ છે, પણ પેલું થૂર ઉડ્યું ત્યારે ખબર પડી, ઓહો, કે આ તો શેતરણ. સર્પ વીંટાયો ચંદન ને લાકડે. ચંદનના વનમાં રહેતો હતો પણ તોય એનું ઝેર ના ઉતર્યું. એનું કારણ મોઢું આવડું રાખ્યું. પવન ઓમથી આવે ને, જો સુગંધ ચંદનની લેતો તો એનું ઝેર મટી જાય, પણ વનમાં રહેશે પણ સુગંધ લેતો નથી. એમ આપણે સંતોના જોડે રહેતા હોય, સંતોના ભેળા રહેતા હોય, પણ કદાચ સંતોની સુગંધ નહીં લે એટલી ઘડી આપણો કોઈ મેળ પડવાનો નથી. એટલે માટે સંતોના શ્વાસમાં રહેવું, સંતો કી તો સાંભળવું, એમનું કંઈ ગ્રહણ કરવું, એમની વાતને થોડી મનનતા કરવી, તો આપણને કંઈક સમજાશે. હવે આટલું બોલી મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજ.